તમે લાવ્યા એ બધા પંચ્યાસી.
બધા આનંદ મંગળ રહ્યું, બધા બધા આનંદ મંગળ પ્રસન્ન હતા, એકદમ અંદરથી પ્રસન્ન હતા.
અને આજનો કલાક
હા, ફૂલ ફૂલ સંપૂર્ણ છે એમ બધા.
સો બ્રાહ્મણ કે એસી કે ટૈસી. હા, ભગા ભગા પ્રભુનો અનુભવ અમને, હા, કેવો અમને ફરીથી
કેટલા ભાવિકો હતા તમે?
સો. એટલે એ સ્લીપર બસો લાયા હતા, એટલે એને જે બસ વાળો હોય ને એ જ હોટલ કરતો હતો, ઓર્ગેનાઇઝર એવું કશું નતું.
ના, એ તો હોય જે બસ વાળો એની જોડે જે આવે ને એક ભાઈ એ જ, કારણ કે બે બસોના ડ્રાઈવરો જાતે ના કરે.
ડ્રાઈવરો નહીં, એ તો બસનો માલિક જ આવ્યો.
હા, એ
બસનો માલિક આવ્યો. એટલે હોટલ ગમે ત્યાં હોય ને, એમને દરરોજ જતા હોય એટલે અનુભવ તો હોય ને, એટલે એમણે પોતાએ નક્કી કરી હતી બધા. અને
એટલે એમ નહીં, એ જે બસનો માલિક જે કે છે એ એમનો પરિચિત.
હા, એ સાથે જ આવ્યા હતા.
કોણ સાથે આવ્યા હતા?
બસનો માલિક.
હા, એટલે એ આવે ને સાથે અને એ જ ઓર્ગેનાઇઝ કરે ને, એટલે હોટલોનું કે
બધું એ જ કરતા.
આપણે આમાં કેવું કર્યું હતું, ઝાઝા ભાવિકો હતા ને, એટલે ઝાઝા હોય ને એમાં એડવાન્સ જે રસોઈ બનાવવી પડે.
એડવાન્સ બનાવતા હતા, એવું નતું.
હા.
સાંભળો, બીજું એ તમે કહો છો એ નહીં, સીધું સામાન ભગા પ્રભુ લાવ્યા હતા.
આવું પાથરણું પાથરીને બેસાડી
આપણું હોય ને
સીધું સામાન એ લઈ આવ્યા હતા.
સીધું સામાન એ કયો સીધું સામાન ભગા પ્રભુ
ભગા પ્રભુ લઈ આવ્યા હતા જાતે, એને સાથે રાખીને બસવાળા.
બસવાળા સાથે રાખે કે ભાઈ તમારે શું શું આટલા દિવસ અઢાર દિવસ શું શું બનાવવું છે, તો શું શું આઈટમ, તો બસવાળો સાથે રહે અને ભગા પ્રભુ પોતે લઈ આવ્યા હતા.
અને લેબર ઉપર જોડે રહીને કરે.
એટલે આવું પાથરણું રાખે અને પાથરી દે, ટાઈમસર કોઈ પણ જગ્યા ઉપર બનાવી દેતા બધો સગડા બગડા બધું અંદર બસમાં જ.
સાંભળો.
તો જાતે ભગા પ્રભુ હતા, આ ભાઈ હતા ને.
ના, ભગા પ્રભુ જાતે નહોતા, એમણે ખાલી સીધું સામાન લાવી દીધું પેલાને સાથે રાખીને, અને એ એ એનો માલિક છે એ અનુભવી, એમનો અનુભવી માલિક સાથે પાછો, અને એ પોતે
એ સાથે જતા હોય ને એટલે એમને હોટલોની બધી ખબર હોય ને,
એટલે એ પોતે બધું કરે.
તમે તમે ગયા ગયા
ઘણા નર્મદાની પરિક્રમા કરેલી હોય ને,
સોળ દિવસ હતા.
આપણે એને અનુભવ હોય ને, નર્મદાની પરિક્રમા વાળાનો અનુભવ હોય ને.
ભગા પ્રભુને પૂછવું પડે.
સાંભળો, એટલે ભગા પ્રભુ પૂછવું પડે. એટલે એ અઢાર દિવસની નર્મદા પરિક્રમાનો એમનો ભગા પ્રભુનો ભાવિક હોય, એ પોતે નતા ગયા નેપાળ, પણ એ બધું
નેપાળ તો આયા હતા.
ગયા
ભગા પ્રભુ આયા હતા.
અચ્છા, એ વખતે આયા.
જોડે.
પણ તો આમાં તો એના પરિચિત જો માલિક હોય અને બધું પોતે જ સીધું સામાન લાવી દે અને એને એને પ્રેરણા કરે, આમાં એનો અનુભવી હોય, પરિચિત હોય તો ચાલે ને.
હમ હા, એવું કર્યું. હમ
એનો આવે તો
હા, ચાલે ચાલે.
ચાલે.
એ માલિક પોતે જ પોતે જ બધું કરે, એરેન્જ કરે, તમારે કાંઈ જોવું ન પડે,
હમ એવું હતું.
હા,
એવું હતું ને. હા, તો પછી ભગા પ્રભુ આવે એ કંઈ જરૂરી નથી, એનો પરિચિત જ બસનો માલિક હોય કે એ જ બધું કરે.
હા, એ કરે.
સીધું સામાન લેવામાં ભગા પ્રભુ આવે, એ માલિકે એ માલિકે સાથે આવે અને બધું એ માલિક કરે, આપણે કાંઈ કરવાનું નહીં,
તો એ લોકો એમ
હમ
એવું ને? હા, જો તમે લોકોએ કાંઈ કર્યું? એટલે ભગા પ્રભુએ કાંઈ કર્યું?
ના, હમ
એ માલિકે જ કર્યું, રહેવાનું જમવાનું બધું, તો ચાલે ને?
ચાલે, એ બધું જો અનુભવી હોય ને કરી શકતા હોય.
કોઈ પણ જગ્યાએ પાથરણું પાથરી દે, પેટ્રોલ પંપની મોટી જગ્યા હોય તો પાથરણું પાથરી બધા બેસે, થોડીક વારમાં પતી એટલે બધી ખબર હોય
ના, એવું નહીં, એ લોકોને ખ્યાલ હોય કે કઈ કઈ જગ્યાએ જવું.
અનુભવ વર્ષોથી
તો રોજ જતા હોય,
ફોન કરો.
હા, એટલે
ખબર હોય,
એમ નહીં, ભગા પ્રભુને ફોન લગાવો.
વર્ષોથી જે નર્મદાનું કર્યું હોય ને.
રોજ જતા હોય એટલે
ભગા
હવે આ ભાઈએ શું કર્યું, જ્યાં રૂમ ના મળી એને પાંત્રીસો પાંત્રીસો ની રૂમો લીધી અમુક જગ્યાએ, કોઈ ત્રણ હજારની લીધી. હવે એ કે મારે સાત સાત હજાર સાતસો માં તો કે અમુક જગ્યાએ મારે બબે હજારની રૂમો રાખે, એટલે એનું મેનેજમેન્ટ નતું એમ.
એ તો ફોન ઉપર પહેલા કોન્ટેક્ટ કરી દે માલિકો.
આપણે તમ એમને વાત કરવા દો.
નવ પડી માણસ
ન પડે
બસ લઈને જે
અનુભવ
એ તમે વાત
જતા હોય ને.
પણ પેલા બુકિંગ કરાવવું પડે, ઓનલાઈન બુકિંગ ના કરાવ.
કરો, તમે વાત કરો કે આમાં તમારો
ઓનલાઈન બધું બુક થઈ જાય.
હલો, અને બધા બુકિંગ ના કરે.
તમારો પરિચિત અનુભવી
હા, પેલું બુકિંગ કરાવવું પડે.
એ બધું ઇઝી.
અને કોઈને તકલીફ બધું એ પોતે કરે.
પણ એને કેવો પ્રશ્ન હતો કે હું બધી બુકિંગ કરાવવાનું, વીસ સીટો હોય તો કરે.
એ સાંભળો, તમારો એવો પરિચિત અનુભવી હોય, રિયલ એન્ડ જેન્યુઅન સાચો માણસ હોય અને બધું પોતે કરે એવો જ હોય, અને સીધું સામાન્ય તમે લેવડાવો, ભલે તમે ન આવો પણ કાંઈ તકલીફ ન પડે, બધું એ જ કરે, રહેવા જમવાનું બધું, અને ભાવિકોને જોવું ન પડે, એવો છે એમ પૂછો. નર્મદા પરિક્રમા અઢાર દિવસ, બરાબર ને? શું કહો છો?
હા, પછી બધું વ્યવસ્થિત બુકિંગ ફૂલ.
હા બોલો. તમે એને
પેલું બુકિંગ કરી
અહીં શોધવી પડતી રૂમો આપણે જઈએ.
ના ના, આ તો બરાબર છે, એને એની રીતે કર્યું, પણ આપણે તો સંપૂર્ણ ભગવાનના દર્શન થયા, આનંદ, સંપૂર્ણ આનંદ મંગળ.
આનંદ આનંદ. એ તો આ ભાઈ એક છેલ્લે ઢીલો પડી ગયો તો પછી મેં
જય પ્રભુ,
આ બાજુ.
તમે તમે નહીં, અમે નહીં, અમે નહીં,
વાત તમે કરો,
હા, પણ તમે અહીં ઊભા રહીને કરો.
જય પ્રભુ.
નહીં, આગળ રહ્યો, આગળ રહ્યો,
વાત કરો તમે.
આપણે આપણે પેલી બસ લઈને ગયા હતા ને, બે બસો લઈને, એટલે તમે સીધો સામાન સાથે લેવા ગયા હતા ને રસોડાનું.
અહીંથી આગળ રહ્યો.
હમ હમ તો એ જે બસ વાળા એવા તમારા કોઈ પરિચિત છે કે જે નર્મદાની પરિક્રમા કરાવો અઢાર દિવસ?
અઢાર દિવસ, અને બધું પોતે જ સંભાળે, અને જ્યારે તકલીફ ન પડે ભાવિકોને.
આપણે ગાડીઓ જે લઈને ગયા હતા સ્લીપર, તારીખ પૂછો, તારીખ.
તારીખ
પચીસ એક.
એકવીસ.
એકવીસ થી ત્રીસ ની અંદર ગમે તે એક ડેટ ત્યાંથી આપશે ને લક્ઝરી વાળા પાસે એ લોકો બુક.
તારીખ.
ના ના, તારીખ આપે એટલે ત્યાં બુક કરે ને. બોલો.
કઈ તારીખ?
તારીખ બોલો.
તમારે ચૂંટણીનું હોય ને રજા ન મળે એવું જ ના કહેવાય, એ તારીખ ન કહેવાય.
એ પૂછી લો આજે જે
પૂછીને તમને કઈ.
કદાચ
પણ એમની તારીખ ભલે ગમે તે હોય.
હા હા,
તારીખ ગમે તે હોય,
તારીખ ગમે તે હોય એ
આપણે જે હોટલ ને બધું એ જ રાખતા હતા ને બસ નો માલિક. હા, આખું પેકેજ આપી દે. હા,
બધા પરિક્રમા,
રસોઈનું, રહેવાનું.
એક રૂમમાં ચાર બેડ,
એક રૂમમાં ચાર બેડ આપણે હતા ને એવી રીતે જ.
આમાં કોઈ જગ્યાએ બે માં નીચે શું પડે.
હા.
હા હા, તમે પણ એવી બસ વાળા જે આપણે આયા હતા ને બસના માલિક જ એવી રીતે આવતા હોય, પેકેજ કરતા હોય એવા અનુભવી કોઈ
અનુભવી, નર્મદાના અઢાર દિવસના અનુભવી,
નર્મદાના અઢાર દિવસના અનુભવી.
ભાવનાવાળા છે,
બિલકુલ તકલીફ નહીં,
ભાવનાવાળા ભાવિક છે.
સાંભળ્યું? ભાવનાવાળા ભાવિક છે, પણ પછી ભાવિકોને જવું ન પડે એમ.
ભાવિકોને કશું જોવું ન પડે એવું
રહેવા જમવામાં પછી એમ કે હવે નીચે હુઈ રહેવું પડશે ને એવું બધું.
હા, કોઈ તકલીફ ન પડે એવું.
અને બધાને ફૂલ આનંદ મંગળ થાય એવું.
ફૂલ આનંદ,
બધાને ફૂલ આનંદ મંગળ થાય એવું.
હા, ચર્ચા કરો.
હે,
એ કે હું ચર્ચા કરું.
બધાને ફૂલ આનંદ મંગળ થવું જોઈએ.
બધાને ફૂલ આનંદ મંગળ થવો જોઈએ.
એ તો એકદમ કોન્ફિડન્સ થી બોલી રહ્યા છે ને, એટલે પરિચિત છે નર્મદા વાળા.
ચર્ચા કરીને કહું એમ કે છે. રૂબરૂ જઈ આવો. હા,
શું
રૂબરૂ જઈ આવે
એમના જોડે?
એટલે પરિચિત છે?
હા, એમના પરિચિત છે.
ના, નર્મદા અનુભવ વાળા છે.
નર્મદા અનુભવ વાળા છે. કરાવે.
બધા પરિક્રમા કરાવું છે, બધા પરિક્રમા કરાવું છે.
એમના
નર્મદા પરિક્રમા કરાવે છે.
પરિક્રમા જઈ છે.
પણ ભાવિકોને જરાય જવું ન પડે એમ.
ભાવિકોને જરાય જવું ન પડે.
રહેવા જમવાનું.
આપડે પેલું પેકેજ નતું આપ્યું કે રહેવાનું એને કરવાનું, જમવાનું એમાં એનું કરવાનું, અને પાથરનું પાથરી દે, બધા બેહે. હા,
અને દર્શન બધા સારી રીતે,
બધા સારી રીતે અને ભગવાનના દર્શન કરે બધે સારી રીતે, કોઈ દર્શન બાકી ના રહે.
દર્શન કરે ભગવાનના, સારી રીતે, કોઈ દર્શન બાકી ન રહે,
હા,
એટલે કોઈ
હા,
યાદી મોકલશે ને ક્યાંથી ક્યાં દર્શન રૂટ આખો.
આખો રૂટની યાદી એ લોકો તમે માગી લેજો.
ના ના, ભગવાનના બધા દર્શન સારી રીતે થાય, કોઈ દર્શન બાકી ન રહે.
ગયેલા ભગવાનના બધાને સારી રીતે દર્શન થાય, બધા દર્શન થાય, કોઈ દર્શન બાકી
બધા દર્શન, બધા દર્શન સારી રીતે થાય. તમે બોલો છો, કાપી કાપીને બોલે.
ભગવાનના
બધા દર્શન સારી રીતે થાય,
બધા દર્શન સારી
સારી રીતે થાય.
વિશેષણ બદલાઈ જાય, બીજી જગ્યાએ જાય.
બધાને
બધાને બધા ભગવાનના દર્શન સારી રીતે થાય
અને બધાને ફૂલ આનંદ મંગળ થાય, સંતોષ અને શાંતિ થાય,
બધાને ફૂલ આનંદ મંગળ થાય, સંતોષ અને શાંતિ થાય.
આ સાત દિવસ જેમ ફૂલ આનંદ મંગળ થયું એવું
આ સાત દિવસ જેમ ફૂલ આનંદ મંગળ થયું એવું,
અને ફૂલ દર્શન થયા ભગવાનના,
અને ફૂલ દર્શન થાય ભગવાનના સાતે દિવસ ફૂલ દર્શન થાય એવું.
ભગવાનના સાતે દિવસ એવું પણ અહીંયા રહેવા જમવાનું બરોબર નહોતું.
અહીંયા બરાબર નહોતું રહેવા જમવાનું.
તો એમાં ભગવાનના દર્શન બધા, ભગવાનના બધા દર્શન સારી રીતે થાય, બધાને ફૂલ આનંદ મંગળ થાય અને રહેવા જમવાનું પણ ફૂલ વ્યવસ્થિત હોય.
ભગવાનના બધા દર્શન બધાને સારી રીતે થાય, રહેવા જમવાનું બધું સારું મળે, બધાને ફૂલ આનંદ મંગળ થાય.
ફૂલ આનંદ
અહીંયા લઈને જ આવશે રૂબરૂ.
ના, એ અમારે એનું મોઢું નથી જોવું, અમારે તો ત્યાં આનંદ મંગળ થવું છે.
અમારે
તમારે
મોઢા તમે કરોડો જોયા, પણ એમાં એકેમાં કોઈ સાર નહોતો. તમને એમ લાગે હું રૂપાળો છું, પણ ડિસેક્શન કરીએ તો ખબર પડે, એમાંથી હાડકા માંસ ને લોહી નીકળે. આ ડોક્ટર હશે છે. અમે અમે તો કઈ ડોક્ટર નથી, આ તો એમને બોલીએ,
હા,
તમે જાણો બધું.
ફૂલ આનંદ મંગળ થાય, કોઈ તકલીફ ના પડે, સારા દર્શન સારી રીતે બધાને થાય, સંતોષ શાંતિ મળે, રહેવા જમવાનું સારું મળે,
રહેવા જમવાનું સારું હોય, શુદ્ધ સાત્વિક પૌષ્ટિક, કોઈ એ કોઈ આમ જે બજારું જેને કહેવાય કોમર્શિયલ હલકું એવું, હા, રોગ થાય એવું, સંતોષ ન થાય એવું, એવું ના હોવું જોઈએ.
હા, એવું ના એવું ના.
સીધું સામાન તો આપણે જ લાવવાનું, સીધું સામાન આપણે
હા, બધું સામાન તો લાવવાનું,
એટલે પછી વાંધો ના.
એ તો ભગા પ્રભુ આપણે નહીં,
એમ અરે ભગા ભગા
પગા પ્રભુ સીધું સામાન લાવવાનું. સાંભળ્યું? હા, બરાબર છે.
એ શેઠને હારે રાખીને
એ શેઠના હારે રાખવાના બસવાળા.
કે તમારે અઢાર દિવસ જે બનાવવું હોય એ બધું લઈ લો,
હા, અઢાર દિવસ જે બનાવવું હોય બધું લઈ લો, જેટલું જોવે એટલું.
જેટલું જેટલું જોવે એટલું.
હા, કાયમ કરતા હશો ને,
પણ પણ બધાને ફૂલ આનંદ મંગળ થાય, કોઈ તકલીફ ન પડે, એ જવાબદારી તમારી.
બધાને ફૂલ આનંદ મંગળ થાય, કોઈ તકલીફ ન પડે, જવાબદારી તમારી. પ્રભુ જોડે છે.
બધાને એવું જ હોય.
અમે જોડા હતા, અમે જોડે હતા તો રહેવા જમવાનું ઠેકાણું નહોતું. હા, ભગવાનના સંપૂર્ણ દર્શન થયા. અમે જોડે હતા એ અમારી સાઈડનું જો કહેવાય ગણાય. અમે જોડે હતા એટલે ભગવાનનો આનંદ મંગળ ફૂલ થયું. પણ પેલું અમારામાં ન આવે રહેવા જમવાનું, એ સારું નહોતું.
આમાં તો બધાનો ફૂલ દર્શન થાય ભગવાનના, ફૂલ આનંદ મંગળ થાય જ હોય.
એ અમારું એ અમારી સાઈડનું કહેવાય, સમજાય?
લો, મજા આવી ગઈ.
બધું મોટી નાખીને પડી.
શું છે?
રહેવા જમવાની કમ્પ્લેન કોઈ ચો કરી એમ બોલો. રહેવા જમવાની કમ્પ્લેન ચો કોઈએ કરી? પ્રભુ જોડે ફૂલ આનંદ મંગળ હતું.
આપો એને, આપો, આપો એને, આપો. અરે એના હાથમાં આપો, પકડો.
હવે અમુક દ્વારકાના અમુક જગ્યાએ શું થયું કે અમને જે રૂમ બુક કરાયા હતા ને એમાં સો ટકા નતા કરાયા, એસી ટકા કરાયા હતા. કેમ કે કોઈ ભાવિક રદ થાય તો છેલ્લી ઘડી એ લોકોને પેમેન્ટ આપવું પડે. હવે અહીં એમને એવું કીધું હતું કે એક રૂમમાં ચાર જણ, એટલે બે બેડ અને બે નીચે. હવે એક બે દિવસ એવું થયું, પણ પછી આ બધા ઉંમરલાયક વડીલો એટલે નીચે ના ફાવે, એટલે ફોર બેડ કરવી પડે. હવે એક જ હોટલમાં વીસ રૂમ હોય એટલે પાંચ છ હોટલો કરી, પણ બધે ફોર બેડ ન મળ્યા, એટલે એ તકલીફ પડી. અને ભાવિકોને એવું કહેતું કે દરેકનો બેડ મળવો જોઈએ. હા, એટલે આ ભાઈ ક્યાં થાપ ખાઈ ગયો કે એને પૂરેપૂરા રૂમ કરાયા હોય ને બુક તો પ્રશ્ન નતો એમ. હવે કોઈ જગ્યાએ એવી પરિસ્થિતિ હતી કે ચાર મળે, બે મળે, કોઈ જગ્યાએ તકલીફ પડી, પણ એને એડવાન્સ પ્લાનિંગમાં કાચા પડે એ ભાઈ. અને પછી શું ભૂલ ભૂલ શું કરી કે બસ વાઇઝ એને એના એક બે માણસ મૂકવા જોઈતા કે ભાઈ ચલો તમને આ રૂમમાં, પણ એ
પેકેજ આપ્યું.
હા, એટલે આ શું નતા, આ બે દીકરો બાપ બે જ આયા હતા, એટલે બધું અમારે હેન્ડલ કરવું
પડે.
એટલે ટૂંકમાં બધાને બેડ મળે ને તો પ્રશ્ન ના થાય. હા,
અને અને જમવાનું કોમર્શિયલ હલકું ન હોવું જોઈએ, હલકું ન હોવું જોઈએ, અને શુદ્ધ સાત્વિક પૌષ્ટિક હોવું જોઈએ.
વ્યવસ્થિત અને
જમવાનું શુદ્ધ સાત્વિક પૌષ્ટિક હોવું જોઈએ, ઘર જેવું ચોખ્ખું હોવું જોઈએ. એમ કયો કેમ
જમવાનું એવું બોલે, યાદ કરશો એવું કે જમવાનું
આ પ્રભુ
તમે યાદ કરશો, એમ કહ્યું.
યાદ કરશો,
બનાવતો તો સારું.
યાદ કરશો કે મરી ગયા.
સારું બનાવતા હતા, અમે ગયા હતા ને, સારું બનાવ્યું.
પાછું અમે આ રસોઈયા જે પ્રભુ છે ઓર્ગેનાઇઝર, એમને અહીં બે વાર તો પ્રભુના તત્વબોધમાં વ્યાપકમાં ભોજન કરાવડાયું કે ભાઈ આ રીતનો પ્રસાદ બનાવો ને આવો ફૂલ પ્રસાદ બનાવો.
એમ નહીં, દશામાં ક્યાં ભોજન નહોતું થયું?
દશામાં તો અવર્ણનીય છે. દશામાં તો વળી ફૂલ આઈટમ, સોળ સત્તર આઈટમ હતી.
અને અમારે ફૂલ ચરી.
હાલ ભાવિકો મદદ કરે હેલ્પમાં જ્યાં જરૂર હોય, પણ એમના માણસો લેવા પડે.
બોલ લઈને આવશે અહીંયા બોલાય.
હા, બોલાય બોલાય ચોક્કસ. હાલે આપણી કન્ડિશન ભાવિકોની લખાઈ દેવાની, ભાવિકોની જે કન્ડિશન હોય એ લખાઈ દેવાની.
એટલે કેવી?
રહેવાની, જમવાની,
કે બેડ જોઈએ કે જે બોલે.
કહી દો ને તમે.
હા, એ તો તમે એમને લઈને અહીંયા આવશો ને એટલે આપણે લખાવી દઈશું જે જે કન્ડિશન હોય.
ના, અત્યારે બોલો તો ખરા, અત્યારે બોલો.
હેલો, તમે એમને લઈને આવો ને એટલે આપણે
ના, અત્યારે કન્ડિશન બોલો.
કન્ડિશન
એટલે કન્ડિશનમાં જે અહીં અમને તકલીફ પડી આજે આ યાત્રામાં કે એક એક એને એવું અમને કીધું કે એક રૂમમાં ચાર જણ,
એમને સીધું કે ટૂંકમાં રહેવા જમવાનું બરાબર નહોતું.
એક રૂમમાં ચાર જણ એટલે આપણે ચારેને બેડ મળે અને જમવાનું ને બધું પ્રસાદ બરોબર અહીં નતો. એટલે શુદ્ધ સાત્વિક સારો હોવો જોઈએ.
ભગવાનના સંપૂર્ણ દર્શન, ભગવાનના સંપૂર્ણ દર્શન એ અમારી સાઈડ.
આમાં શું થાય, કોઈ શાકમાં તેલ વધારે નાખી દે, કોઈ દાળમાં તેલ નાખી દે, એટલે બરોબર નતું એમ.
રહેવા જમવાનું અમારી સાઈડ
અને રોટલી જાડી બનાવી દે, કાચી ર, કોઈ ખાય ના, પાછી પૂરી બનાવે.
એટલે રોટલી બનાવશે? રોટલી
રોટલી રોટલા બધું બનાવતા હતા.
રોટલી બનાવશે ને ભાવિકો?
રોટલી રોટલા પણ એમ કે પાતળી પોચી, ચવડ નહીં, ચવડ જાડી,
પાતળી પોચી સરસ બનાવતા.
એકદમ પાતળી પોચી,
જાડી ને ચવડ નહીં,
ઘરના જેવી.
ઘર જેવી.
ઘરના જેવી
એવું બોલ્યા જે ભાઈ કોઈ પ્રસાદ બને છે વ્યાપકમાં એવું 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 બોલ્યા.
એવો બનાવ.
શું ભાવિકો?
ભાઈ કોઈ જે પ્રસાદ આપણે બને છે ને એવું પ્રસાદ.
બોલો, આપણી કન્ડિશન બધી બોલી દો.
એટલે આ જે કન્ડિશન છે ને પછી માનો કોઈ મુદ્દા રહી જતા હશે તો અહીંયા આવે ને એટલે આપણા જે ભાવિકો છે એ પાંચ છ જણની ટીમ બેસીને અને એમને લેખિત જ કરવાનો અને હામ હામે એ કાગળમાં સહી લઈ લેવાની. એટલે પાછળથી શું થાય કે પછી એ આમ કે પેલું એ કે પછી બધા આ વખત અમારે સંભાળી લેવું પડે તો બધા ભાવિકો જાતે બધું હેન્ડલ કરી દીધું મોટા ભાગનું.
સ્લીપર બસ હોય એટલે વિશ્રામે સારો થાય.
હા હા
રાતે થાય.
સ્લીપર બસ
કેટલા બેસે સ્લીપરમાં? કેટલા બેસે?
અડતાલીસ.
એક સ્લીપરમાં
એક બસમાં
એટલે ડબલ માળ.
ઉપર, હા, ઉપર હોય એને.
પણ રૂમમાં બેડ હોય એવું જ હોય.
ચાલે.
અમદાવાદથી જે બસ જે અમદાવાદથી
રૂમમાં બેડ હોય એવું રૂમમાં બેડ હોય એવું જ.
અમદાવાદથી જે બે બસો આવી હતી ને એ બંને બંને સ્લીપર હતી.
એટલે
એમાં સુઈ શકાય.
હા, સુઈ શકાય.
પણ અડતાલીસ ક્યાંથી સુઈ શકાય?
ચાલીસ.
હા, સ્લીપર.
ચોવીસ નીચે, ચોવીસ ઉપર.
ચાલીસ.
પણ
એ જે બસ હતી ને ચાલીસ ની હતી પ્રભુ.
એટલી એટલી લંબાઈ પહોળાઈમાં હોય?
હા હા હોય.
સુઈ શકે એટલી.
હા, એવી એવી.
એમાં બે સાઈડ છે ને, બે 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 હોય અને એની ઉપર બે.
એમનો સામાન આવી જાય.
જય પ્રભુ.
એટલે એક સાઈડમાં ચાર અને આ સાઈડમાં ચાર, એ જે રો હોય અને પાછળની સાઈડમાં છેલ્લી જે ડેકિંગ
હા, મને ખબર છે.
આપણે જોઈ નથી એટલે ખબર નથી.
ના હતી અમે.
કહી દો બધી જેટલી કન્ડિશનો હોય એટલી કહો.
એટલે સંપૂર્ણ આરામ મળે છે.
જો પેલી નંબરે તમારી સર્વ પોતાની સર્વાંતર્યામીની પ્રેરણા હોય તો જ, નહીં તો નહીં. આમ આમ- અમારી પ્રેરણા નથી. આમ- અમારું આમાં અમારું હું હા કે ના નથી. વિવેક પ્રભુને અત્યાર સુધી સર્વાંતર્યામીની પ્રેરણા એ અમારી અમારી અનુભવમાં ફૂલ સક્સેસ. એટલે અમા અમે નથી કહેતા એમ, અમારું હા કે ના નહીં, એટલે અમને બાંધવાના નહીં. પણ તમારી સર્વાંતર્યામી પ્રેરણા હોય. હવે તમે લિંક તમે પોતે જ અમને આપી કે ભગા પ્રભુ, તો અમે જાણતા નતા, તો એ લિંક હવે આગળ વધી રહી છે.
એટલે અનુભવી મળે તો યાત્રામાં તકલીફ ના પડે, બાકી અનુભવી ના હોય તો.
એટલે તમે હવે તમારી સર્વાંતર્યામી પ્રેરણા ન હોય તો આપણે કાંઈ, આપણે તો આ પ્રકાશ છે એ જ ફૂલ છે. આપણે તો અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ આપણે પોતે જ છીએ. એટલે આપણે તો કાંઈ જરૂર નથી. પણ અમે આવી સૌરાષ્ટ્રની ભગવાનના સંપૂર્ણ દર્શન યાત્રા પહેલી વાર કરી, અમે નથી કરી. સમજાય છે કે નહીં? એટલે એ તમારી સર્વાંતર્યામી પ્રેરણા. એટલે તમારી સર્વાંતર્યામી પ્રેરણા હોય તો અમારી હા કે ના નથી એ પહેલા નંબરે. હવે તમારે આગળ વધવું એ વધો, જે પૂછવું એ પૂછી લો, જાણવું હોય જાણી લો. હવે તમે ખાલી ઈશારો કરેલો એટલે આ વાત આટલે સુધી આવી એમ, બરાબર? એ તો પછી કે બોમ્બે જવું છે, તમે કઈ સ્કૂલમાં ભણતા હતા ને કઈ કોલેજમાં ભણતા હતા ને, પછી એવું બધું આપણી સંમતિ નથી. હવે તો બધું એ બધા બધા દેવ થઈ ગયા, એ બધા બધા ઘરો બદલાઈ ગયા, બધા બીજે જતા રહ્યા, એ બીજાને આપી દીધું. પછી પિનાકીન પ્રભુ તો કહેતા કે એ પણ બધું વિસર્જન થઈને પેલા બિલ્ડરો હોય ત્યાં બિલ્ડિંગ કરી દીધા, એવું બધું. એ પણ તમને એ પણ તમને એ એ એ ન મળે. અને બીજું કે ત્યાં અમે જે રહ્યા, તમે કીધું કેટલા વર્ષ, તો ચાર વર્ષ પછી એટલે ઓગણીસો પચાસ, છેતાલીસ પછી પચાસ, ચાર વર્ષ પછી પચાસથી ચોવીસ વર્ષ, ચુમ્મોતેર, તો એ એ ચોવીસ અને ચોવીસ તેરી બોતેર, એનાથી ડબલ વર્ષથી વધારે અમે આ રીતે વિચર્યા છીએ. એટલે એ કાંઈ ન ગણાય, જેની એટલે ડેન્સિટી આની વધારે ગણાય, ઘનતા.
એટલે આનું તમારે જાણવું છે તો આનું બધું જેને કહેવાય નિષ્કર્ષ કાઢીએ, નિચોડ, એબ્સ્ટ્રેક્ટ, તો આ સાત દિવસમાં તમને મળી ગયો. અમારા અઠ્યોતેર વર્ષમાં જો તમે ચોવીસ ને ચાર અઠ્યાવીસ બાદ કરો ચુમ્મોતેર સુધી, અને ચુમ્મોતેરથી આ ચોવીસ
ચોવીસ
ચોવીસ, પચાસ વર્ષ,
એટલે કેટલા થયા?
પચાસ.
પચાસ વર્ષ.
પચાસ. તો આ પચાસનો નિચોડ તમને એનું અર્ક કે શું છે, તમે શું છો, તો એ તમને આ સાત દિવસમાં આપી દીધું, મળી ગયો. અને એ તમારી સર્વાંતર્યામીની પ્રેરણા.
એટલે ના ના, એટલે અરુણ પ્રભુ પેલા સત
બાકી અમે ન જાત, તમને તમને સર્વાંતર્યામીની પ્રેરણા ન હોત તો અમે પણ આ સંપૂર્ણ ભગવાનના દર્શન ન કર્યા હોત.
એટલે સતી,
એટલે આ નિચોડ આવી ગયો. પછી તમે કહો તમે ક્યાં ભણતા હતા ને?
એટલે અરુણ પ્રભુ કહેતા કે સતી માતાજીના દર્શન થાય પ્રભુના બેન ત્યાં સતી માતા.
મા સતી,
એ તો અહીંયા છે,
હા
મા સતી
ચાતુર્માસમાં ઇન્દોર છે. એ તો એ તો એ તો વિચારતા હોય, એ તો રાજસ્થાનમાં હોય, ગમે ત્યાં.
હા, ઇન્દોર છે. હા, વિચાર એટલે જયારે
અત્યારે ઇન્દોરમાં છે. હવે એ ઇન્દોર છે ત્યાં અત્યારે છે કે પછી ત્યાંથી વિહાર કરી ગયા એવું હોય, એ તો પૂછો એટલે મળે.
હા અરુણ પ્રભુ હા છે
પણ એ બોમ્બેમાં નથી, એ તો એનો પૂર્વાશ્રમ છે, બોમ્બે છે એનો પૂર્વાશ્રમ છે.
પૂર્વાસ
એમણે દિવ્ય જ્યોતિ દર્શન થયું એટલે પછી અમને પૂછ્યું, એટલે અમે કીધું તમારો રસ્તો ખુલ્લો થઈ ગયો, એટલે પછી એમને લઈ લીધો એવું કીધું. અને અમે તો હા છીએ, જે છીએ તમારી સામે, પણ અમે હા કે ના કહેશો નહીં કે કોઈ પણ કંઈ કહે છે તો તમારી સર્વાંતર્યામીની પ્રેરણા હોય એમ કરો ને તમને યોગ્ય લાગે એમ કરો. એટલે તમે, અમે બધાને કહીએ છીએ કે તમે પછી હવાલો કાંઈ પણ થાય તો સર્વાંતર્યામી ઉપર ન નાખી શકો. એ આપણે ખુલાસો કર્યો ને, તમને નહીં થયો.
ના ના
તમે એમ કીધું કે મારે જવું છે, તો અમે કીધું તમને સર્વાંતર્યામીની પ્રેરણા થાય એમ કરો ને તમને યોગ્ય લાગે એમ કરો, પછી કાંઈ થાય તો એ સર્વાંતર્યામીનો ન કહેવાય.
હવાલો ત્યાં નહીં.
ભગા પ્રભુ
એ કોનું કહેવાય? એ કોનું કહેવાય?
મારો હું નો હું નો મેં યોગ્ય લાગે એમ કર્યું એટલે મારી
હેલો
મેં મેં મારી ઈચ્છા પ્રમાણે કર્યું.
મારી જવાબદારીમાં
તો સર્વાંતર્યામી પર હવાલો ન નખાય.
ન નખાય.
વાત કરો,
રમણ પ્રભુનો ફોન,
મૂક્યો મૂક્યો એમને.
રમણ પ્રભુનો ફોન.
હેલો.
એટલે અમારે તો સેલ્ફ ડિક્લેરેશન, જ્યારે આપણે રાજ્ય બહાર યાત્રા જતા હોય ત્યારે એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરાવતા હોય છે કે ભાઈ કુદરતી કંઈક ઘટના ઘટે તો એની જવાબદારી મારી સંપૂર્ણ પોતાની રહેશે.
એ તો ભરાવો, એ તો ભરાવો.
દરેક.
એ તો દરેક એ વાત નથી.
એ વાત નથી, પણ અમારી હા કે ના નથી. આ તમારી સર્વાંતર્યામી પ્રેરણાથી અમે એમ કહીએ છીએ કે અમને પણ ભગવાનનું સંપૂર્ણ દર્શન થયા ભગવાનના, અને અમારો પચાસ વર્ષનો નિચોડ આ યાત્રા.
આનંદ, ખૂબ આનંદ થયો.
હા, પણ તમે કાયા થઈ ગયા છો એટલે આપણી ઈચ્છા ન હોય તો આપણે
ના એટલે પ્રભુ એવું નહીં, ઓર્ગેનાઇઝર આપણને ન મળે ને બરોબર, એના લીધે ડિસ્ટર્બ બહુ થઈ ગયા.
એ હવે તમે ભગા પ્રભુ એમ નહીં, પણ હવે આ ભગા પ્રભુ સાથે તમે વાત કરીએ તમે જાણો, એ અમે ના જાણે.
ના
અમારી સાઈડ કઈ કે ભગવાનનું સંપૂર્ણ આનંદ મંગળ, એ અમારી સાઈડ તો થઈ.
સંતોષ
પછી પછી એ ઓર્ગેનાઇઝર સાઈડ અમારી ન કહેવાય.
ના ના
આપણે આપણે શેના માટે ગયા?
ભગવાન માટે, ભગવાન માટે,
ઓર્ગેનાઇઝેશન માટે ગયા કે
ના ના,
ભગવાન માટે.
ભગવાનના સંપૂર્ણ આનંદ મંગળ માટે ગયા? તો એ થયું કે નહીં એ અમારી સાઈડ.
ભગવાન નથી.
હા હા, એટલે એ એ ભાઈ આવ્યા હતા તારે બધું નતા કેતા રમણ પ્રભુ.
અમારી સાઈડમાં ન થાય તો તમે કહી શકો. જો અમે નથી કહેતા હા કે ના. અને જદા જાદી નર્મદા પરિક્રમા થાય તો ભગવાનનું સંપૂર્ણ આનંદ મંગળ એ આપણી જિમ્મેદારી. પણ ઓર્ગેનાઇઝેશન સાઈડ તમે એનાથી તમે કાયા થાવ તો એ અમારી જવાબદારી.
ના ના,
પણ એ એ ભગા પ્રભુ છે એ એના માટે અમે એટલું કહી શકીએ.
હા એ કીધું ને.
આ અમે જાણતા નથી કે યાત્રાઓનું એમ નહીં, આ એના અનુભવ છે કે એ અમને જાણતા નથી, પણ ભગા પ્રભુ સંપૂર્ણ ભગવાનના માણસ છે એ અમારી અમારા તરફ.
હા, એમને મને મળ્યા હતા. હા હા, એ તો એમને કીધું હતું કે અમે યાત્રા લઈને ગયા હતા, ખૂબ સરસ.
એમ નહીં, યાત્રા સાઈડ નહીં,
ના, એમને ઘણી કરી યાત્રાઓ,
હા હા,
એણે કરી છે ને, હા, એટલે
ઘણી કરી.
ઘણી કરી.
અનુભવી, પણ એ અમારી સાઈડ નહીં. ભગા પ્રભુ સંપૂર્ણ ભગવાનના માણસ છે એ અમારી સાઈડ.
પાછું મેં એમે કીધું તમને અનુકૂળતા હોય ને જો સાથે આવો તો વધુ સારું એમ.
એટલે અઠવાડિયું આવી શકતો છે
એ એ આપણે આગ્રહ ન રખાય.
ના તો અનુ
એ તો પછી જે થાય.
અને એ બીજું, એ એ સાચા માણસ છે, સંપૂર્ણ ભગવાનના માણસ છે, એટલે એ જે અનુભવથી ગોઠવે તો એમાં કાંઈ
હા જો
પ્લસ માઇનસ ના થાય.
શંકા કરવા જેવું ન હોય.
હા, શંકા કરવા
પણ અમે નથી કહેતા અમારી હા કે ના નહીં, પણ ભગવાનના સંપૂર્ણ આનંદ મંગળ એના માટે આપણે તૈયાર. આ અહીંયા શું છે? આ ભગવાનનું સંપૂર્ણ, તમે તમે જ કહો છો કે તમે નહોતા તો અમને અહીંયા આવવાનું દિલ જ ન થાય. પહેલાં એ લોકો જ કહે છે, બધાય કહે છે, એ સંજય પ્રભુ કહે છે, અને હવે બધી જગ્યા ચૈતન્ય થઈ ગઈ.
હા, એ પરમાત્માની કૃપા કહેવાય કે
એટલે અમે અમે અનુભવીએ છીએ કે આ જગ્યા પરમ ચૈતન્ય પ્રકાશ થઈ ગઈ, મહાચૈતન્ય પ્રકાશ થઈ ગઈ. આ જગ્યા આ જગ્યા છે એ અજ્ઞાની સંસારીના વાતાવરણ જેવી નથી.
પ્રભુ અમે અનુભવ્યું ને. હા,
નથી.
અજ્ઞાની સંસારી માયાવી રાજકારણી લૌકિક એવી નથી રહી. આજે એક કલાક થયો તો તાકાત નથી કે મહાચિદાકાશ પ્રકાશ છે એને કોઈ હંફાવી શકે. આ એક જ કલાક પણ એ એ યોગ્યતા ન હોય તો એને માટે નથી.
અને
જેને જેને ખરેખર આજ આજ એમ કે રામે કીધું મને મારા પરમ પદમાં પૂર્ણ વિશ્રાંતિ જોઈએ, એના સિવાય આ બીજું કાંઈ ન જોઈએ, તો એવા માટે આ એક જ કલાક બસ હતો હતો કે નહીં? હા હા,
અને અમે અનુભવ્યું પ્રભુ, નેવુંની સ્પીડ હતી અમારી. હું સૂઈ ગયો હતો, પ્રભુ આગળ બેઠા હતા, મારી બાજુમાં આશીષ પ્રભુ સામાન્ય સામાન્ય જાગ્રત હતા, અને એકદમ ગાડી આંચકો આવ્યો. આશીષ પ્રભુ કે સુશીલ પ્રભુ બ્રેક મારો, સુશીલ પ્રભુ, અમને ખબર નહીં શું બન્યું. પ્રભુ પ્રભુને તો ખ્યાલ, પ્રભુ કે શું થયું, એકદમ ડિવાઈડર પડી ગયું અને પાછળ ટ્રક, અને ટ્રકમાં પ્રભુ ઇંગલો હતી. હવે જો એ બ્રેક કુદરતી ખરેખર એ બચાવ થયો હતો, જો એ બ્રેક ના વાગી હોય તો ઇંગલો ઘૂસી જાવ તો આગળ થાંભલો હતો પાછો મોટો વચ્ચો વચ્ચ, અને આખી ગાડી આમ થઈ ગઈ
તો અંદર પરમાત્મા હતા,
અમને તો કાંઈ ન થયું પાછું.
હતી.
અંદર પરમાત્મા હતા,
હા રમક, હા
હે, અમને કાંઈ ન થયું.
પરમાત્માનું એનર્જી.
કશું જ નથી. પ્રભુ તો પ્રભુને તો ખબર, પ્રભુ કે શું થયું એમ પૂછતા હતા પ્રભુ તો.
અને
કારણ કે કઈ થયું નથી ને પછી હું થયું, જગત થયું જ નથી.
અને પાછો રમ ચમત્કાર તો જો, રમકડાને પણ કઈ નથી થયું સહેજ પણ નહીં.
એ તો સુશીલ પ્રભુને એકવાર પેલું આવ્યું હતું ને એટલે થયું હતું ને.
પછી મેં સુશીલ પ્રભુને કીધું, મેં રમકડાને કઈ નહીં થયું પ્રભુ.
જેને કાંઈ નથી થયું? હા, કાંઈ નથી.
પાછું મેં સુશીલ પ્રભુ કીધું, સુશીલ પ્રભુ
અને સુશીલ પ્રભુ તો શાંતિથી કે જોકો આવી ગયો,
સુશીલ પ્રભુને એકવાર અનુભવ થયેલો, પેલું આવ્યું હતું ને,
એટલે અમે કાંઈ ન કીધું, અમે કાંઈ ન કીધું.
ના, પણ મેં કીધું પ્રભુ
હવે બોલો, અમે જરા પણ અમારામાં કોઈ જરા આવે જ નહીં,
સહેજ પ્રભુએ ખાલી આમ સહજતાથી પૂછ્યું શું થયું એમ.
અમને કાંઈ થયું જ નહીં.
હા,
કારણ કે બાળપણમાં અમે સૂતા હતા પલંગ પલંગ બારી હતી, બારણું હતું, અને સહેજ જ ભૂકંપનો સહેજ આંચકો આવ્યો એટલે બધા ઉતરી ઉતરી જાઓ ઉતરી જાઓ. અમે ત્યાં ત્યાં જ સૂતા હતા, કાંઈ હલ્યા જ નહીં, અમને કાંઈ થયું જ નહીં, અમને કાંઈ થતું જ નથી પહેલેથી. એટલે કે આ આ બહાર ન નીકળ્યા. અમે કીધું એક જ વખત મરવાનું છે, અમે એટલું જ કીધું, એક જ વખત મરવાનું છે, કાંઈ બે વખત મરવાનું નથી.
મને આંખ મીચાય ને સહેજ હું ચલાવતો હતો એટલે મેં
અમે અમે નાના હતા ને એકડો નહોતો લખતા શીખ્યા, અને પેલો આવે છે ને
હા
ચોક પેન પેન ચોક
લાંબી પેન પેન પાટી પેન, તો પેન લેવા ગયા હતા, એક પૈસાની પેન લેવા.
હા પાર્ટી પેન આવે.
એટલે પેલા પાયા નખાતા હતા, એટલે એટલે ડબુક કરતા અંદર પાણી ભર્યું હતું ને એમાં આખા, એટલે ગંગારામ કરીને પેલા દૂધ આપવામાં હોય ને, અને અમૃત પ્રભુ હતા એક, એ લખતા હતા ચોપડામાં, અને પેલા કેન હોય ને બધા હોલ ને ટોનની બાટલી હોય, અને ગંગારામ મહારાજ પ્રભુ એકદમ સંપૂર્ણ ભગવાનના માણસ. એટલે ગંગારામ તરત જ અમે જેવા જ ડૂબ્યા એવા જ કાઢી લે. પણ અમને આજે યાદ છે કે કોઈ ભય કે કોઈ આમ આમ જેને કહેવાય ને
ના ના,
એવું નથી.
કોઈ માણસ ગભરાઈ જાય કે એમ તેમ, કશું નહોતું થયું, આજે યાદ છે, નથી ખ્યાલ આવતો.
હા હા
એટલે એકડો લખતા શીખ્યા નહોતા, સમજાય છે કે નહીં?
હા હા
એટલે પેન હતી એ લેવા ગયા હતા એક પૈસાની, સમજાય? તો કાઢ્યા પછી ઊંધા લટકાવ્યા કે કોનો છોકરો છે એ અમે સાંભળ્યું છે, કોનો છોકરો છે એ અમે સાંભળ્યું છે, પણ અમને કાંઈ થયું નથી.
હા, ખરેખર કુદરતી આમ કઈ બચાવ છે.
એટલે પહેલેથી જડ જેવું હાવ.
અને
પરમાત્મા.
પછી પાછા જડનો શબ્દ વાપરે, અજડ જેવું. એટલે અજડ એટલે જડ નહીં, ચૈતન્ય.
જડ નહીં ચૈતન્ય.
અને પાછું મને આંખ ભારે લાગી ને મેં પ્રભુને કીધું, પ્રભુ વોશરૂમ જવું પડશે, થોડીક ચા પીવી પડશે. તરત પ્રભુએ સાઈડમાં કરાવી. પણ સુશીલ પ્રભુ એવું ના કે મેં તમારે કહી દેવું, એવું કંઈ લાગે તો સો કિલોમીટર ઊભી રાખ.
ના ના, એટલે જોકો આવ્યા પછી કઈ હકે?
એટલે ખરેખર.